નમસ્કાર મિત્રો, આજે આ જંગલમાં ભૂતિયાને પેલા નાગદેવતા એમની કહાની કહે છે અને કહે છે કે ભૂતિયા, અહીંયા મારો એક કબીલો છે અને એ કબીલામાં હું સુખદેવસિંહ તરીકે ઓળખાતો હતો અને હું આ કબીલાનો સરદાર હતો અને મારો કબીલો ખૂબ જ સારો હતો, પરંતુ એક ગુરુજીએ મને શ્રાપ આપ્યો છે અને એમણે મને શ્રાપ આપતા કહ્યું છે કે આજથી તું સાપ બની જઈશ અને આમ તેમ આ જંગલમાં ભટકતો થઈ જઈશ અને તું તારા કબીલા સુધી પહોંચી નહીં શકે અને ત્યાં પહોંચવાનો માર્ગ તું ભૂલી જશે અને એટલું જ નહીં પરંતુ તારા માણસો પણ તને નહીં ઓળખી શકે અને તું આ જંગલમાં ભટકતો થઈ જઈશ. અને આમ આટલું કહી અને આ નાગદેવતા ધ્રુસકે ને ધ્રુસકે ભૂતિયાની સમક્ષ રડવા લાગ્યા. ત્યારે ભૂતિયો કહે છે કે નાગદેવતા, તમારી વાત સાંભળી અને મને પણ ખૂબ જ દુઃખ થયું છે, પરંતુ હે સુખદેવસિંહ, તમે ચિંતા કરશો નહીં. તમે ભૂતિયાની શરણમાં આવ્યા છો અને હું ભૂતિયો તમને વચન આપતા કહું છું કે ગમે તેમ કરીને પણ જો પાછા તમને આ નાગદેવતામાંથી સુખદેવસિંહ ના બનાવું તો મારું નામ પણ ભૂતિયો નહીં. અને આમ આટલું કહેતાની સાથે તો આ નાગદેવતા રડી પડ્યા અને ભૂતિયાના પગમાં જઈ અને ફેણ માંડીને બેસી જાય છે. ત્યારે ભૂતિયો કહે છે કે તમારા કબીલાના માણસોને પહેલાં શોધવા પડશે અને તમારા કબીલામાં જે બે માણસો તમારી સાથે હતા એમણે તો એ રસ્તો યાદ હશે ને, અને તમારા કબીલામાં જઈ અને સૌથી પહેલાં એ બંને માણસોને મળી અને હું પહોંચીશ પેલા ગુરુજી પાસે અને ત્યાં જઈ અને તમારા શ્રાપની મુક્તિ માટે હું કાંઈક ઉપાય એમની પાસેથી શોધી લાવીશ, પરંતુ તમે ચિંતા કરશો નહીં. અને આમ ભૂતિયાનું આટલું આશ્વાસન આપતાની સાથે જ આ નાગદેવતા શાંત પડે છે. અને પછી ભૂતિયો કહે છે કે હે મુખી બાપા, હવે આપણે અહીંયાથી ચાલવું જોઈએ અને ચાલતા ચાલતા આગળ કદાચ જો આ નાગદેવતાનો પરિવાર આપણને મળી જાય અને એમનો કબીલો આપણને મળી જાય તો આ નાગદેવતાનું દુઃખ દૂર થઈ જાય. ત્યારે પેલા પાંચે આદિવાસીઓ કહે છે કે ભૂતિયા, તારી વાત સાચી છે અને જો આ નાગદેવતા આઝાદ થઈ ગયા અને પાછા સુખદેવસિંહ થઈ ગયા ને તો પછી આપણે આ જંગલમાંથી આસાનીથી બહાર નીકળી જઈશું, કારણ કે આ નાગદેવતા જ્યારે સુખદેવસિંહ બનશે ને ત્યારે એમને એ વાત પણ યાદ આવી જશે કે આ જંગલમાંથી બહાર નીકળવાનો માર્ગ કયો છે. અને આમ આટલી વાતચીત કરી અને પછી ભૂતિયો, મુખી બાપા અને આ પાંચે આદિવાસી ભાઈઓ આગળ ચાલવા લાગ્યા છે. અને આ જંગલમાં તેઓ આમ તેમ તો ભટકતા હતા, પરંતુ હવે તેઓ આ સુખદેવસિંહના કબીલાને શોધી રહ્યા છે અને તેઓ જંગલમાં આમ તેમ વલખા મારી રહ્યા છે. અને મિત્રો, આ બાજુ વેલા બાપા ગામમાં પહોંચ્યા છે અને ગામમાં પહોંચી જીવણની સામે બેઠા બેઠા રડી રહ્યા છે અને કહે છે કે જીવણ, શું મારો ભૂતિયો હવે પાછો નહીં આવે કે શું? ત્યારે જીવણ કહે છે કે વેલા બાપા, મને તો ભૂતિયા ઉપર એટલો વિશ્વાસ છે કે દુનિયા ફરી જાય પરંતુ ભૂતિયો ક્યારેય નહીં હારે, અને ભૂતિયાની સાથે તમારી માતા મેલડી પણ સાથે છે, તો પછી ભૂતિયો કેવી રીતે હારે? ત્યારે વેલા બાપા કહે છે કે જીવણ, તારી વાત તો સાચી છે, પરંતુ પેલા ગુરુજી આપણને એમ કહેતા હતા કે આ જંગલમાં એકવાર જે જાય છે તે ક્યારેય પાછું નથી આવતું, કારણ કે જંગલમાં જવાનો માર્ગ તો દેખાય છે, પરંતુ એ જંગલમાંથી બહાર કેવી રીતે આવવું ને એનો માર્ગ ક્યારેય કોઈને સૂઝતો નથી. તો પછી મારો ભૂતિયો અને પેલા આદિવાસી ભાઈઓ પાછા ઘરે કેવી રીતે આવશે? ત્યારે જીવણ કહે છે કે વેલા બાપા, એટલી બધી વાતની જાણ તો મને નથી, પરંતુ હા, એટલો વિશ્વાસ જરૂર છે કે તમારો ભૂતિયો છે ને એ ગમે તેમ કરીને પણ પાછો અહીંયા તો જરૂર આવશે, કારણ કે ભૂતિયો એક એવી શક્તિ છે કે જે આ સંસારમાં એવી કોઈ શક્તિ નથી. કારણ કે કોઈ દેવી દેવતાને પ્રસન્ન કરવા હોય તો એમના તપ કરવા પડે, એમના નામના જાપ જપવા પડે છે, પરંતુ ભૂતિયો એમાંથી નથી. ભૂતિયો તો સાક્ષાત છે અને તેની સામે કોઈ ટકી નથી શકતું. માટે વેલા બાપા, તમે નિરાતે આરામ કરો અને સૂઈ જાઓ, ભૂતિયાને કાંઈ નહીં થાય અને એનો સમય આવશે ને એટલે ભૂતિયો ખૂબ જ જલ્દી પાછો આવી જશે. ત્યારે વેલા બાપા પોતાની આંખના આંસુડા લૂછી અને પાછા પોતાના ઘર તરફ રવાના થાય છે. અને આ બાજુ ભૂતિયો અને તેના સાથી મિત્રો જંગલમાં આમ તેમ ભટકી રહ્યા છે. ત્યારે એક કાળા માણસોની ટુકડી ફરી આ ભૂતિયાને ભટકાય છે. ત્યારે ભૂતિયાને જોતાની સાથે જ આ કાળા માણસો ભૂતિયાના પગમાં પડી ગયા અને કહે છે કે સરદાર, તમે આટલા સુધી? ત્યારે ભૂતિયો કહે છે કે હું તો અહીંયા છું જ, પરંતુ તમે તમારો કબીલો મૂકી અને આટલે બધે શું કરી રહ્યા છો? ત્યારે પેલા કાળા માણસોની ટુકડી એટલું કહે છે કે ભૂતિયા, અમે તો આ જંગલમાં ભટકતા રહીએ છીએ અને જંગલમાં કાંઈક નવું મળે કે કોઈક નવો માણસ મળે એને પકડી અને અમારા કબીલામાં લઈ જઈએ છીએ. ત્યારે ભૂતિયો કહે છે કે તમે આટલા સુધી ફરેલા છો તો શું આ જંગલમાં તમે કોઈ માણસોનો બીજો કબીલો જોયો છે ખરા? ત્યારે પેલા કાળા માણસો એટલું કહે છે કે ભૂતિયા, આ જંગલ એટલું વિશાળ છે ને કે આમાં એક નહીં પરંતુ આમાં ઘણા બધા કબીલાઓ છે અને એ કબીલાના વિસ્તારમાં અમે ક્યારેય જતા નથી અને તેઓ અમારા વિસ્તારમાં ક્યારેય આવતા નથી. અને જો અમે માણસો એકબીજાના વિસ્તારમાં જઈએ તો એકબીજાને મોતને ઘાટ ઉતારી દઈએ છીએ, એટલે અમારી સીમા સુધી અમે જંગલ ભોગવીએ છીએ અને એ બીજા કબીલાના માણસો એમનું જંગલ ભોગવી રહ્યા છે. અમે એકબીજાથી કાંઈ લેવા દેવા રાખતા નથી. ત્યારે ભૂતિયો કહે છે કે અમે એક કબીલાને શોધી રહ્યા છીએ, પરંતુ કોણ જાણે એ કબીલો અમને મળશે કે નહીં. ત્યારે કાળા માણસો કહે છે કે ભૂતિયા, અહીંયાથી થોડાક દૂર ચાલો ને ત્યારે સામે ઉગમણી ભાગમાં એક કબીલો આવે છે અને એ કબીલાના માણસો ખૂબ જ ખતરનાક છે અને તેમની સામે જવું અમારામાં હિંમત નથી, પરંતુ કદાચ તમે જે શોધી રહ્યા છો આ એ જ કબીલો હોય તો મને ખબર નહીં, તો તમે ત્યાં જઈ શકો છો. ત્યારે ભૂતિયો કહે છે કે એ કબીલો સુખદેવસિંહનો હોય કે ના હોય, પરંતુ અમારે ત્યાં જવું છે. અને આમ આટલું કહી અને ભૂતિયો એના સાથી મિત્રોને લઈ અને આગળ ચાલવા લાગ્યો. ત્યારે મુખી બાપા કહે છે કે ભૂતિયા, આપણે એ બાજુ તો જઈ રહ્યા છીએ, પરંતુ કદાચ એ માણસો કપટી હશે અને એ સુખદેવસિંહનો કબીલો નહીં હોય તો આપણને તેઓ હેરાન કરશે અને કદાચ મોતને ઘાટ પણ ઉતારી શકે છે. ત્યારે આટલી વાત સાંભળીને ભૂતિયો કહે છે કે તો હે મુખિયાજી, તમે બધા અહીંયા જંગલમાં આરામ કરો ત્યાં સુધી હું એકલો એ કબીલામાં જઈને આવું છું, અને જો કદાચ એ સુખદેવસિંહનો કબીલો હશે ને તો હું તમને લેવા આવીશ, અને કદાચ એ સુખદેવસિંહનો કબીલો નહીં હોય તો હું એકલો ત્યાંથી પાછો આવી જઈશ. ત્યારે મુખિયાજી કહે છે કે પણ ભૂતિયા, તને આમ એકલો મૂકવો અમને યોગ્ય નથી લાગતું. ત્યારે ભૂતિયો કહે છે કે મુખિયાજી, તમને તો મારી ખબર જ છે કે હું ભૂતિયો છું અને ભૂતિયો ક્યારેય કોઈનાથી ડરતો નથી, અને હું તમને સાથે લઈ જવા નથી માગતો, કારણ કે ત્યાં કોઈ સંકટ આવી જાય તો પછી તેનું નિવારણ કરવા માટે મારે તમને બધાને ત્યાં સંકટમાં ના મૂકવા જોઈએ, એટલા માટે હું પહેલાં જઈશ અને જો મને એમ લાગશે કે કબીલાના માણસો સારા છે તો પછી હું તમને લઈ જઈશ. અને આમ આટલું કહી અને ભૂતિયાએ એ પાંચે આદિવાસી ભાઈઓને અને એ આદિવાસી મુખિયાજીને ત્યાં બેસાડે છે અને પછી ભૂતિયો એકલો ત્યાંથી ચાલવા લાગ્યો અને ચાલતો ચાલતો એ ઉગમણા ભાગના એ કબીલામાં પ્રવેશ કરે છે. ત્યારે કબીલામાં પ્રવેશ કરતાની સાથે જ ત્યાંના બધા જ માણસો આમ અચાનક આવા સુંદર બાળકને જોઈ અને મોહિત થઈ જાય છે અને પછી તેઓ અંદરો અંદર વાતચીત કરવા લાગે છે. તેથી ભૂતિયો પણ એમના મોઢા જોઈને સમજી જાય છે કે આ બધા મારા વિશે કંઈક બબડી રહ્યા છે, પરંતુ તેઓ શું બોલી રહ્યા છે એની જાણ તો મને નથી, પરંતુ હવે જે હોય તે, પણ હવે આ કબીલામાં આવી ગયા છીએ તો પછી હવે આગળ તો જવું પડશે. અને આમ આટલું કહી અને ભૂતિયો આગળ ચાલવા લાગે છે. ત્યારે ચાલતા ચાલતા તે આ કબીલાની વચ્ચોવચ્ચ આવે છે અને વચ્ચોવચ્ચ આવતાની સાથે જ બધા જ માણસોએ ભૂતિયાને ઘેરી લીધો અને કહે છે કે હે બાળક, તું કોણ છે અને આમ અમારા કબીલામાં શું કામ આવ્યો છે? અરે તને ખબર નથી કે આ કબીલો કોનો છે? ત્યારે ભૂતિયો કહે છે કે ના ભાઈઓ, મને કાંઈ ખબર નથી કે આ કબીલો કોનો છે અને હું તો આ જંગલમાં ભૂલથી આવી ગયો છું અને મારે આ જંગલની બહાર નીકળવું છે, પરંતુ ઘણા દિવસોથી ભટકી રહ્યો છું પણ આ જંગલની બહાર નીકળવાનો માર્ગ મને મળતો નથી. ત્યારે એ કબીલાના માણસો હસવા લાગ્યા અને ભૂતિયાને એટલું કહે છે કે હે બાળક, તને હજી એ વાતની ખબર નહીં હોય કે આ જંગલમાં જે માણસ એકવાર આવી જાય ને તે ક્યારેય બહાર જતો નથી, કારણ કે બહાર નીકળવાનો કોઈ માર્ગ જ નથી. ત્યારે એ બાળક એટલું કહે છે કે પણ મને કોઈકે એમ કહ્યું છે કે એક કબીલો છે અને એ કબીલાના સરદાર સુખદેવસિંહ છે અને એ સુખદેવસિંહ જાણે છે કે આ જંગલની બહાર કેવી રીતે નીકળવું અને એમના સિવાય આ આખા જંગલમાં આ જંગલની બહાર નીકળવાનો માર્ગ બીજું કોઈ જાણતું નથી. તો હું એ સુખદેવસિંહને મળવા આવ્યો છું, તો તમારા સરદાર સુખદેવસિંહ ક્યાં છે? ત્યારે આટલી વાત સાંભળી અને એ કબીલાનો એક માણસ એટલું કહે છે કે તમે સુખદેવસિંહને કેવી રીતે ઓળખો છો? ત્યારે ભૂતિયો કહે છે કે સુખદેવસિંહને હું નથી ઓળખતો, પરંતુ હા, મને જંગલમાં કોઈકે વાત કરી હતી કે સુખદેવસિંહ ખૂબ જ દયાના સાગર છે અને તેઓ આ જંગલની બહાર કેવી રીતે નીકળવું એનો માર્ગ તેઓ જાણે છે અને એ કબીલાના સરદાર છે. ત્યારે આ બધા માણસો અંદરો અંદર પાછા વાતચીત કરવા લાગ્યા અને પછી કહે છે કે હે બાળક, સુખદેવસિંહ અત્યારે હાજર નથી, પરંતુ હા, તું અમારા કબીલામાં આવ્યો છે તો અમારા કબીલામાં આજની રાત રોકાઈ જા અને સવાર સુધીમાં સુખદેવસિંહ આવી જશે તો એ તને બહાર જવાનો માર્ગ બતાવી દેશે. ત્યારે ભૂતિયો કહે છે કે પણ સુખદેવસિંહ સવારે આવશે તો અત્યારે ક્યાં ગયા છે? ત્યારે એ કબીલાના માણસો એટલું કહે છે કે સુખદેવસિંહ અત્યારે શિકાર કરવા ગયેલા છે અને વહેલી સવારે તેઓ પાછા આવશે અને પાછા આવતાની સાથે જ અમે તારો એમની સાથે ભેટો કરાવી દઈશું અને ભેટો કરાવ્યા પછી તારે એમને પૂછી લેવાનું કે મારે આ જંગલની બહાર જવું છે અને હું આ દિશા ભટકી ગયો છું. ત્યારે ભૂતિયો મનમાં વિચાર કરે છે કે સુખદેવસિંહ તો ઘણા સમયથી સાપ બની અને જંગલમાં ભટકી રહ્યા છે, તો પછી આ કબીલાના માણસો મને એમ કેમ કહે છે કે સુખદેવસિંહ કાલે વહેલી સવારે આવી જશે? અને કાલે વહેલી સવારે શું સુખદેવસિંહ આવશે કે પછી આ માણસો મારી સાથે કોઈ નવું ષડયંત્ર રચી રહ્યા છે? પણ લાય એકવાર જોવું તો ખરા કે આ શું કરવા માગે છે. અને આમ આટલો મનમાં વિચાર કરી અને ભૂતિયો કહે છે કે શું ખરેખર આવતીકાલે સુખદેવસિંહ આવી જશે? કે હા બાળક, આવી જશે, અને તારું નામ શું છે? ત્યારે ભૂતિયો કહે છે કે મારું નામ ભૂતિયો છે અને હું આજની રાત તમારા કબીલામાં રોકાઉં તો તમે મને મારી તો નહીં નાખો ને? અને ત્યારે ભૂતિયાની આટલી વાત સાંભળતાની સાથે જ કબીલાના બધા માણસો હસવા લાગ્યા અને કહે છે કે હે ભૂતિયા, તું અહીંયા નિરાતે રહી શકે છે. અરે અમારા પણ કબીલામાં ઘણા બાળકો છે અને અમે કાંઈ તને આમ થોડો મારી નાખીએ. ત્યારે ભૂતિયો કહે છે કે કાંઈ વાંધો નહીં, હું સવાર સુધીમાં અહીંયા તમારા કબીલામાં રોકાઈશ અને સવારે મને સુખદેવસિંહ સાથે વાત કરાવજો. કે ભલે ભૂતિયા, ચાલ હવે સૂઈ જા. અને આમ આટલું કહી અને ભૂતિયા માટે એક કૂબામાં ઢોલિયો ઢાળી દીધો છે અને ભૂતિયો ત્યાં જઈને બેસે છે. ત્યારે ભૂતિયા માટે ભોજન પીરસાણા અને ભૂતિયો ભોજન ખાઈ અને ત્યાં જ નિંદ્રાને આધીન બની જાય છે. અને આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે સવારે ભૂતિયો જાગી અને જુએ છે તો તે ઊભો થઈ શકતો નથી. તેથી તે તેની આજુબાજુ જુએ છે તો તે ખાટલા સાથે બાંધેલો છે, તેના બંને પગ બાંધેલા છે અને બંને હાથ પણ બાંધેલા છે અને છાતીએ દોરડાથી ભૂતિયાને બાંધેલો છે. તેથી ભૂતિયો વિચારમાં પડી ગયો કે કાલે અહીંયા આવ્યો હતો ત્યાં તો મને સરસ મજાની મહેમાનગતિ કરાવવા માગતા હતા અને અત્યારે મને આમ બાંધેલો કેમ છે? તેથી ભૂતિયાએ રાડ પાડી અને કહે છે કે કોણ છે અહીંયા અને મને કોણે બાંધી નાખ્યો છે? ત્યારે આ કબીલાના માણસો અંદર આવે છે અને અંદર આવી અને ભૂતિયાને ઢોલિયા સાથે ઉપાડી અને ચોકની વચ્ચે લઈ જાય છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.